રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં જજો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે ગુંદાનો મોર તોડવાનો છે, કેમ કે આપણે બનાવવાની છે ભાજી. તો તમે બધા વિડીયોમાં બન્યા રહીજો. આમ જો ગુંદે સડવા જો નિહળી મૂકીને સડવા મળ્યા છે. ના ના, લીલી છે તો જ તે ઓલો છો ને, જોઈજો ને. કેટલો બધો મોર આવેલો છે જો ગુંદામાં. ધીમે ધીમે હો, જોજો, પકડી જોઈ.
જબલો આવજો, જબલો કાકે જવું લેતા.
કુકર ઠોંગું પાડ દો.
કઈ?
આપડી અડે.
રાવજે.
નહીં નહીં.
રાવજે રમે.
રામે જો ગુંદાની ડાળ પણ પાડી દીધી, સુકાઈ ગયેલી હતી. બહુ તો ન સડતા હો, ન પડશો. રામની વાહે વાહે જો ભાણો પણ ગુંદે સડી ગયો છે. એ જો ઈ મેથીને મોર તોડે છે ગુંદાનો.
એ બધે લઈ લેવાનું.
ના રે ના, થોડોક લેવાનો છે અહીંયા. રામને ઈ જો મોર તોડવા મળ્યા છે ફટાફટી. તો કેટલો બધો મોર નીચે પણ પાડે છે આ બધા. જો કેટલો સરસ મજાનો મોર છે જો ગુંદાનો. કેટલો બધો મોર પાડી લીધો છે અને હવે આવી ગયા છે નીચે. જો કેટલો બધો મોર પાડ્યો છે. હાલ હાલ ભાડા નીચે તો રેલ. તો ફાઇનલી મિત્રો, જો રામે એટલો મોર પાડ્યો છે, તો આપણે મોર પાડી લીધો છે અને એને સાફ પણ કરી નાખ્યો છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.